હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે આપણે બનાવીશું રવાના ઢોકળા એકદમ સોફ્ટ. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં લઈ લેવાનો છે 2 કપ જેટલો રવો. ત્યાર પછી 2 કપ રવામાં આપણે અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરવાનું છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, અડધી ચમચી જેટલું, અને બધું મિક્સ કરી દેવાનું છે. જો તમે આવી રીતે બનાવશો તો એકદમ સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થશે. ત્યાર પછી આપણે થોડું પાણી લઈ અને તેને બેટર તૈયાર કરી લઈએ. એકસાથે વધારે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી લઈને જ ઉમેરવાનું છે. આવું જાડું રાખવાનું છે બેટર થોડું. હવે આપણે એક ડીશ તૈયાર કરી લઈએ, તેને તેલ લગાવી દઈએ, ચારે બાજુ લગાવી દેવાનું છે. હવે તેમાં આપણે ઈનો ઉમેરવાનો છે. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને બધું મિક્સ કરી દેવાનું. હવે તેમાં આપણે 1-2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે, જેથી આપણા ઢોકળા એકદમ જાળીદાર બને. તો આ પ્રોસેસ જરૂરથી કરવી. હવે આપણે થાળીમાં ખીરું ઉમેરી દઈએ અને ચારે બાજુ આપણે ફેલાઈ દેવાનું છે આવી રીતે. હવે આપણે એને પાણી ગરમ થઈ ગયું છે તો આપણે કુકરમાં મૂકી દઈએ અને 5 મિનિટ જેટલું રહેવા દેવાનું છે. ત્યાર પછી ચટણી બનાવી લઈએ 5 મિનિટ થાય એટલામાં. ધાણા અને પુદીનાની, થોડા ધાણા અને થોડા પુદીના લઈ લીધા છે અને થોડું મીઠું ઉમેરવાનું. ત્યાર પછી 1 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની, અડધું લીંબુનો રસ ઉમેરવાનો છે, અડધી ચમચી ચાટ મસાલો અને આપણે તૈયાર કરી લેવાની છે થોડા લીલા મરચાં ઉમેરીને. ત્યાર પછી 5 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. ચેક કરી લેવાનું છે ચપ્પુની મદદથી. ત્યાર પછી ઠંડુ થવા દેવાનું. હવે વઘાર્યું લઈ લીધું છે, તેમાં 2થી 3 પળી જેટલું તેલ ઉમેરી અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાનું છે. રાઈ ચટકી જાય ત્યાર પછી તેમાં આપણે લીલા મરચાં ઉમેરવાના છે, મીડિયમ તીખા. ત્યાર પછી કઢી પત્તા ઉમેરવાના થોડા. હવે 1 ચમચી જેટલા તલ ઉમેરી દેવાના. ત્યાર પછી અહીંયા આપણા ઠંડા થઈ ગયા છે ઢોકળા, તેને આપણે ટુકડા કરી લેવાના છે.
તમે કોઈપણ શેપમાં ટુકડા કરી શકો છો. આવી રીતે તમે બનાવશો તો ખૂબ જ પોચા અને ટેસ્ટી બનશે. આવી રીતે બધી બાજુ ફેલાઈ દેવાનું છે વઘાર, જેથી અંદર સુધી જાય. હવે થોડા લીલા પાન ઉમેરી દેવાના છે ધાણાના. તો આપણા અહીંયા ઢોકળા રવાના તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ચટણી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે.